Good morning. Hariom. જો, મૂલ્યલક્ષી શિક્ષણ એવી સરસ મજાની વાર્તા કહો તો વાર્તા, જાણવા જેવું કહો તો જાણવા જેવું. આપણે જુઓ કે અત્યારે છે ને ઈમાનદાર લોકો ઓછા. ઈમાનદાર એટલે ઈમાનદાર કોને કહેવાય? કે કોઈની વસ્તુ ન લે, હંમેશા સાચું બોલે, એને ઈમાનદાર વ્યક્તિ કહેવાય. તો આપણા અત્યારના સમયમાં આપણે જુઓ તો પ્રામાણિક લોકો ખૂબ જ ઓછા એમ. અને આપણે જોઈએ કે દુકાન હોય તો દુકાનમાં દુકાનદાર હોય જ, હોય કે નહીં? તમે પૈસા આપો એટલે પૈસાના બદલામાં તમને શું આપે? વસ્તુ આપે. કપડાં લેવા હોય તો કપડાં આપે, ચંપલ, બૂટ, મોજા, કોઈ પણ વસ્તુ એમ, કરિયાણું, બરાબર? તો આપણે પૈસા આપીએ એટલે પૈસાને બદલીમાં આપણને શું આપે? વસ્તુ. અને આપણે શું આપીએ એને? પૈસા. અને ગણતરી કરીને આપણને પૈસા પાછા આપે. તોય ઘણીવાર તમે જોજો કે લોકો શું કરતા હોય? ચોરી કરતા હોય. દુકાનદારને ખબર ન હોય. તમે ઘણા વીડિયો જોતા હશો કે સોનાની વસ્તુની ચોરી કરતા હોય, ચાંદીની વસ્તુની ચોરી કરતા હોય. દુકાનદારને ખબર ન હોય અને શું કરે? વસ્તુ ચોરી લે, કપડાં ચોરી લે, એવું બધી વસ્તુ ચોરી લે એમ. એટલે દુકાનદાર હોય છતાંય વસ્તુ ચોરી લેતા હોય છે, એને બેઈમાન વ્યક્તિ કહેવાય. કેવા કહેવાય ભાઈ? બેઈમાન વ્યક્તિ કહેવાય. ચોરી કરવી એ સારી વસ્તુ કહેવાય? નહીં. તો એક એવું ગામ છે ભારતના નાગાલેન્ડમાં, ખોનામા નામનું ગામ છે. શું નામ? ખોનામા. ખોનામા. ખોનામા નામના ગામમાં એવી દુકાનો છે કે ત્યાં દુકાનદાર જ ન હોય. શું? દુકાનદાર જ ન હોય. ચંપલની દુકાન હોય તો ચંપલની દુકાનમાં દુકાનદાર જ ન હોય. તમને જેવા ચંપલ ગમે એવા ચંપલ તમારે તમારી જાતે લઈ લેવાના અને ઉપર કિંમત લખેલી હોય કે ચલો ભાઈ, દોઢસો રૂપિયાના ચંપલ છે, તો ત્યાં પૈસાની પેટી હોય, એમાં તમારે પોતાની જાતે દોઢસો રૂપિયા મૂકી દેવાના. કરિયાણાની દુકાન હોય તો કરિયાણાની દુકાનમાં કે ચલો ભાઈ, તમારે એક કિલો ઘી લેવું છે, તો ઘીના પૈસા લખેલા જ હોય કે ચલો છસો રૂપિયે કિલો ઘી છે, તો છસો રૂપિયે લખેલા હોય, તમારે ઘી લઈ લેવાનું અને જે પૈસાની પેટી છે એમાં છસો રૂપિયા મૂકી દેવાના. તો આ નાગાલેન્ડનું ખોનામા નામનું ગામ છે, ત્યાં એક પણ દુકાનમાં દુકાનદાર નથી. ગ્રાહક જાય, પોતાની જાતે વસ્તુ લે અને જે પૈસાની પેટી હોય એમાં પૈસા મૂકી દે. એટલે વિશ્વ પ્રસિદ્ધ એને ઈમાનદાર ગામ જાહેર કર્યું છે. કેવું ગામ? ઈમાનદાર. ઈમાનદાર કે છેલ્લા ઘણાય વર્ષોથી એવી દુકાનો છે કે એમાં દુકાનદાર જ નથી હોતા એમ. અને સામાન ખરીદવો હોય તો સામાન પર પસંદ પસંદ કરી અને દુકાનના ડ્રોવરમાં, પેટીમાં એ સામાનની રકમ મૂકી દેવાની. અને આ ગામને લઈને આશ્ચર્યની વાત એ છે કે આ ગામમાં ક્યારેય કોઈ ચોરીનો બનાવ બન્યો નથી. તેથી આ ગામને ઈમાનદારીનું પ્રતીક ગણવામાં આવે છે. આ ગામની અન્ય વિશેષતા એ છે કે સમગ્ર ગામમાં બધા જ ગામના લોકો પર્યાવરણ સંરક્ષણ માટે ખૂબ જ ગંભીર રીતે કામ કરે છે અને એટલે જ એને ગ્રીન વિલેજ પણ કહેવામાં આવે છે. એટલે આ લોકો શું કરે છે? પર્યાવરણની રક્ષા કરવા માટે, એને સાફ સફાઈ કરવા માટે, હરિયાળી હરિયાળી સાથે પ્રકૃતિ પ્લસ પ્રાણા પ્રામાણિકતા માટે આ ગામ એની દુનિયાભરમાં નોંધ લેવાઈ છે. તો ચોરી તો કરતા નથી, સાથે સાથે શું કરે છે? પર્યાવરણ સંરક્ષણ એટલે કે પર્યાવરણની જાળવણી કરે છે. વૃક્ષો ઉગાડવાના, એને પાણી પીવડાવવાનું, કચરો કચરા પેટીમાં નાખવાનો, પછી પ્લાસ્ટિકનો ઉપયોગ ઓછો કરવાનો, એને પર્યાવરણ સંરક્ષક કહેવાય. તો કયું ગામ યાદ રહ્યું? નાગાલેન્ડમાં, નાગાલેન્ડનું ખોનામા ગામ. કયું ગામ?
નાગાલેન્ડનું ખોનામા.
ખોનામા ગામ. તો આપણે આપણી સ્કૂલ સ્વચ્છ રાખવાની, આપણો વર્ગ સ્વચ્છ રાખવાનો, આપણું ફળિયું સ્વચ્છ રાખવાનું, આપણું ઘર સ્વચ્છ રાખવાનું, તો ઓટોમેટિકલી આપણું ગામ છે એ સ્વચ્છ બની જાય. તો આવી ટેવ, સ્વચ્છતાની ટેવ, ઈમાનદારીની ટેવ આપણે નાનપણથી જ કેળવવી પડે. કરશો ને? કચરો ક્યાં નાખવાનો?
કચરાપેટીમાં.
અને ક્યારેય ચોરી કરીશું ન. નાની વસ્તુ હોય, મોટી હોય કે સોનું ચાંદી કેમ નથી હોતું, કોઈ પણ વસ્તુની ક્યારેય ચોરી કરવી જોઈએ નહીં. તો તમારે બોલવાનું, અમે હંમેશા સાચું બોલીશું,
અમે હંમેશા સાચું બોલીશું.
કચરો કચરા પેટીમાં નાખીશું,
કચરો કચરાપેટીમાં નાખીશું.
ચોરી કરીશું નહીં,
ચોરી કરીશું નહીં.
વડીલોને માન આપીશું.
વડીલોને માન આપીશું.
ડન.
ડન.
ક્લેપ.